હાલેલુયા. બધા પ્રાર્થના કરીએ. રાજસ્થાન, ગુજરાત, એમપી તીન રાજ્યોમાં 10,000 વડીલો મજબૂત કરવા માટે મદદ કરે, 30,000 યુવાનોની મીટિંગ કરવા માટે મદદ કરે. સીબીસી ક્લાસની પ્રભુ, સીબીસી ટાળા પ્રભુ, તારા વચનમાં લખેલું છે, નાના બાળકો મારી પાસે આવવા દો, એને રોકો નથી. હા પ્રભુ, અમારી શાલોમ સેવાની અંદર, ઓ કેટલા મંડળીની અંદર પ્રભુ, તારા વડીલો વિશ્વાસી પરિવારની અંદર, સેવક સેવિકા પરિવારની અંદર, ઓ પ્રભુ, જે કોઈ બાળકો છે પ્રભુ, એ બાળકો માટે હું પ્રાર્થના કરીએ પ્રભુ, એ બાળકોને બુદ્ધિ અને જ્ઞાન આલો પ્રભુ. બાળકોને પવિત્ર જીવન જીવવા માટે મદદ કરો. બાળકોને બુદ્ધિ અને જ્ઞાન આલો. ભણી ગણીને આગળ વધવા માટે મદદ કરો. ઓ ભણી ગણીને આગળ વધવાનું છે, મોટા મોટા આગેવાન બનવાના છે, મોટા મોટા અધિકારી બનવાના છે, કલેક્ટર બનવાનું છે, પોલીસ ડિપાર્ટમેન્ટ બનવાનું છે, બેંકમાં મેનેજર બનવાનું છે, વકીલ બનવાનું છે, કોર્ટ કચેરીમાં કામ કરનાર અધિકારી બનવાનું છે. હાલેલુયા રાજા. એક એક વિશ્વાસી બાળકો પર કૃપા કરો, દયા કરો, પ્રેમ કરો, આશીર્વાદ આલો, પવિત્ર જીવન કરો, બાળકોને જરૂરિયાત બધી પૂરી પાડો. ઈસુના નામમાં બાળકોને આશીર્વાદ આલો. તાળી પાડો, તાળી પાડો, તાળી પાડો. હાલેલુયા. ધન્યવાદ ઈસુ, ધન્યવાદ ઈસુ. આપણા શાલોમ મંડળી માટે બધા પ્રાર્થના કરવાનું છે. શાલોમ મંડળીના વિશ્વાસીઓ, સેવક સેવિકા, વડીલ વિશ્વાસીઓ બધા નમૂના બનવાનું છે. પ્રાર્થના કરનારા, નિયમ પાળનારા, પવિત્ર જીવન જીવનારા, પ્રભુ માટે દસમાંશ દેને વાલા એક નમૂના બનવાનું છે. અને પ્રભુની મંડળી એક આત્મિક આશીર્વાદમાં આગળ વધવાનું છે. તેના માટે ભાઈઓ બધા પ્રાર્થના કરો. એકતામાં રહેવાનું, પવિત્ર રહેવાનું, પવિત્ર આત્માથી ભરપૂર રહેવાનું, સાક્ષીનું જીવન જીવવાનું, આત્મિક જીવન જીવવાનું, દેવ માટે દેવનું રાજ બાંધવાનું. ચમત્કાર કરને વાલી મંડળી, આત્મા જોનારી મંડળી, ઓ સારી મંડળી પ્રભુ બનાવે. ઓ એ મંડળી વૃદ્ધિ પામે, મજબૂત થાય, નિયમ પાળે.